Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે. સૌથી પહેલાંની વાત કરીએ તો અમદાવાદની શાળાઓને ફરી બોમ્બથી ઉડાડવાની ધમકી. પોલીસે આ તમામ શાળાની પરિસ્થિતિ હાથ ધરી અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શાળામાં ધરવામાં આવી રહી છે. આ પહેલાં પણ શાળાને ઉડાડવાની ધમકી મળી રહી છે. રોડ પર વાહન ચલાવતી વખતે જો આ હવે વારંવાર લાપરવાહી ટ્રાફિક અને નિયમનો તોડ્યો છે તો ભારે પડી શકે છે. કેન્દ્ર સરકાર રોડ દ્વારા ટ્રાન્સપોર્ટ અને મંત્રાલય મોટર વ્હીકલ રૂલ્સ એક નવો નિયમ બતાવવામાં આવ્યો છે. જો હવે કોઈ પણ ડ્રાઈવર અને વર્ષની અંદર કોઈ પણ 5થી એથી વધુ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ 3 મહિના સુધી સસ્પેન્ડ કરવામાં આવશે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં એક એક એકર જમીન ખેડવાના રૂપિયાની પ્રતિ કલાકે 800 હતા, જેમાં પણ ભાવ વધારવામાં આવતા 1200 પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરને વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 300થી 350 રૂપિયા પહોંચ્યું છે. અને રાસાયણિક દવાનો ખાતરનો 2 વર્ષ પહેલાં અને આજની તારીખે કિંમતનો 30%નો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસ ખેડૂતો દેવાદાર બનતો જાય છે.